મિત્રો, આજના મારા નવા વ્લોગ વિડીયોમાં તમારા બધાને સ્વાગત છે ને જો અમે અહીં કુવામાંથી પાણી કાઢવા આવ્યા છીએ. હેલો મિત્રો, જો કુવામાંથી પાણી કાઢવાની ડોલ હતી તે ફૂટી ગઈ છે અને કુવામાંથી બારું પાણી આવે ત્યારે ઠાલી થઈ જાય છે. અને અહીંયા જો અમારા કાનાભાઈ જો કંઈક જુગાડ લગાડે છે, લાઈનના ભૂંગરામાં ખાખરા ને પાંદડા નાખે છે ક્યારુના, અને શું કરવા માંગે છે આપણે જોઈએ.
હાલો મિત્રો, જોઈ લો.
હાલો મિત્રો, નાખે છે કુવાની અંદર, પાણી આવે છે કે કાનાભાઈ પાણી કાઢે છે, આવ્યું છે કે નહીં આપણે જોઈએ. ભૂંગરામાં સિંહો લઈએ અમે ઘાય ઘા. પાણી આવી ગયું છે અમારું, જેટલું આવ્યું એટલું. મારો ને કાનાભાઈનો આઈડિયો એક ફેલ થયો છે, હવે બીજો આઈડિયો લગાડ્યા છે. આ સિંહાને કાપીને પાણી કાઢવાનું છે. અમારે જો આ સિંહો કાપવો તો પણ આ વાડીએ જો સાકું નથી મળ્યું, એટલે અમે લાઈનનું ભૂંગળું પાછું વાડીમાં નાખી દીધું છે કાનાભાઈએ. જોઈએ છીએ આરફેલ પાણી આવે છે કે નહીં, ઓરફેલ નહોતું આવ્યું. હાલો મિત્રો, પાણી કાઢ્યું છે અમે ભૂંગરામાંથી. કેટલું આવ્યું હે ભાઈ? કેટલું આવ્યું? તે ખાલી આવ્યું, ખાલી આવ્યું છે મિત્રો. હાલો મિત્રો, હથોડીથી સિંહો કાપીએ. સિંહો કપાઈ ગયો, હવે પાણી ભેગા થાહું. હાલો મિત્રો, સિંહો કાપી લીધો છે અને હવે જો આમાં દોરી બાંધવાનું વિચારીએ હે. અમાર જો આવડા જો સિંહો કાપી નાખ્યો છે ટ્રેક્ટરના ઢવળિયામાં રાખી. પચાસ ટકા ખેતરનું રેવલ થઈ ગયું છે, પણ હજી અમે પાણી નથી સીસી રહ્યા. અમે અડધી કલાક ત્યાં મહેનત કરીએ હે. હવે આ મહેનત આપણી જોઈએ, આપણો આ આઈડિયો સક્સેસ જાય છે કે નહીં,
ઘર ભેગી ના થઈ જાય.
નકર અમે મિત્રો આવડો પાણી જો આ સિંહામાં નાખીએ હે એટલે સિંહામાં વજન થાય એટલે પાણીમાં ડૂબી જાય. અને હાલો કાનાભાઈ નાખી દો વાડીમાં, ગાંઠ બાંધે છે, નકર આમાં આપણો સિંહો જઈ શકે છે વાડીમાં.
ચલો મિત્રો,
નાખે છે વાડીમાં, જાય છે અમારો સિંહો. અમે જો સિંહાની ડોલ જેવું બનાવ્યું હતું ને પાણી કાઢીએ હે. કાનાભાઈ પાણી આવી છે? અરે આવી ગયું. આરફેલ અમારી મહેનત સક્સેસ ગઈ પણ હાલો રેડી, અમારે પાણી આવી ગયું છે.
થોડું પાણી છે એટલે એકવાર ધોઈ નાખીએ.
એકવાર સિંહો ધોઈ નાખીએ એટલે પાણકો નાખ્યો હતો ને એટલે. હાલો મિત્રો, પાણી સિંહો કાઢીએ હે. જો વિસરી નાખ્યો તો એકવાર, અને હવે છે અમારું પાણી. પહેલી વાર તો અમે જો અમે બે જ પાણી પીવાના, ઓલા બે નથી દેવાનું. હાલો ભાઈ, આપણે કંઈક ગોતો, આપણે બે પી લઈ પેલા.
ચોખ્ખું પાણી લઈ લો.
એક સિંહામાં ભરીને આમ પાણી પી લઈએ.
પછી એક ટાંકા થોડીક આવી જાય.
નાખો વારા ફરતી વારા પીવાનો. હાલો, અમારા કાનાભાઈ મહેનતનું પાણી છે, જો એને સિંહો કાપીને મહેનત કરી હતી અને સિંહો ભર્યો છે. હવે આગળ બધા હવે પીવું, હવે બધા પાણી ભેગા થયા છે.